કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે નવી દિલ્હી ખાતે ભારતીય ભાષા અનુભાગનું ઉદ્ઘાટન કર્યું. આ વિભાગનો ઉદ્દેશ્ય શાસન વ્યવસ્થામાં અંગ્રેજી ભાષાના પ્રભાવને ઘટાડીને ભારતીય ભાષાઓને પ્રોત્સાહિત કરવો છે. શ્રી શાહે જણાવ્યું કે વિચાર, વિશ્લેષણ અને નિર્ણય પ્રક્રિયા માત્ર માતૃભાષામાં જ પૂર્ણ ક્ષમતા સાથે થઈ શકે છે. આ અભિયાન ભારતની ભાષાકીય વૈવિધ્યતા અને સાંસ્કૃતિક વારસાને મજબૂત બનાવશે. ભારતીય ભાષા અનુભાગ હિન્દી અને રાજ્યની સ્થાનિક ભાષા અનુભાગ હિન્દી અને ભાષાઓ વચ્ચે દ્રષ્ટિ અને દસ્તાવેજોની તાત્કાલિક અનુવાદ સુનિશ્ચિત કરશે. કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચેની સત્તાવાર સંચાર પ્રક્રિયામાં અનુવાદની વ્યવસ્થા ભાષાકીય અવરોધોને દૂર કરશે. કેન્દ્ર સરકારના હોમ અને સહકાર મંત્રાલયે હિન્દીમાં તમામ દસ્તાવેજો તૈયાર કરવા શરૂ કર્યું છે, જે ભાષા પ્રોત્સાહનના દ્રષ્ટિએ મહત્વપૂર્ણ પગલું છે. અમિત શાહે હિન્દી અને અન્ય ભારતીય ભાષાઓ વચ્ચે કોઈ સ્પર્ધા નથી, પરંતુ તેઓ પરસ્પર પૂરક છે એવું જણાવ્યું. તેમણે જણાવ્યું કે હિન્દી તમામ સ્થાનિક ભાષાઓની સખી છે. આ અભિગમ ભાષાકીય એકતા અને સામાજિક સહયોગને પ્રોત્સાહિત કરે છે. આ પહેલ ભારતના સંસ્કૃતિ, ભાષા, સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે મહત્વપૂર્ણ પરિવર્તન લાવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા નવી શિક્ષણ નીતિમાં માતૃભાષામાં પ્રાથમિક શિક્ષણને પ્રોત્સાહિત કરવું આ દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. આ અભિયાન ભારતની ભાષાકીય ઓળખને મજબૂત બનાવશે અને શાસન વ્યવસ્થાને વધુ લોકપ્રિય અને સમાવિષ્ટ બનાવશે.